Bhanuben પણ અત્યારે ગુમ થયેલ છે. જે કોઈને ભાળ મળશે એને ત્રંબા ગામ વતી 21,000 રૂપિયાનું અમે ઇનામ આપશું.
આજથી 3 દિવસ પહેલા સરદાર ખાતે સૌની યોજનાના લોકાર્પણના 129 કરોડના કામ એમને કરેલા છે અને લોકાર્પણ થયું છે. કઈ રીતે ધારાસભ્ય નથી દેખાતા? આજ ગામના ધારાસભ્યએ લાભ આપેલો છે.
ધારાસભ્યશ્રીએ ગામની મુલાકાત નથી લીધી. હિન્દુ ધર્મની વાતો કરવી છે, પરંતુ હિન્દુ ધર્મના પ્રાચીન આ ત્રિવેણી સંગમ ઉપર જવાનો રસ્તો બનાવવાની ભારતીય જનતા પાર્ટીએ ખેવના નથી લીધી.
ચૂંટણી પૂરી થઈ ગયા પછી એક પણ વાર ત્રંબાની મુલાકાતે આવ્યા નથી કે ત્રંબાના શું પ્રશ્ન છે.
આપણે જોતા આવ્યા છીએ કે ચૂંટણી આવે એટલે નેતાઓનો રાફડો ફાટી નીકળે છે. લોકોની વચ્ચે દેખાતા નેતાઓ, લોકો માટે તમામ સુવિધાઓ આપવાની વાત કરતા નેતાઓ, જનતાને કોઈ તકલીફ નહીં પડે તેવા વાયદા કરતા નેતાઓ ચૂંટણી જીતી જાય પછી અચાનક જ ગાયબ થઈ જતા હોય છે. આવા જ આરોપ લાગ્યા છે રાજકોટ ગ્રામ્ય બેઠકના ધારાસભ્ય bhanuben babariya પર. વાત કંઈક એવી છે કે રાજકોટ ભાવનગર હાઈવે પર આવેલા ત્રંબા ગામ પાસે વિરોધના દ્રશ્યો જોવા મળ્યા. અહીં ત્રંબા ગામના લોકોએ અલગ અલગ પ્રશ્નોને લઈને કોંગ્રેસ આગેવાન સાથે વિરોધ પ્રદર્શન કર્યું, જેમાં આ વિસ્તારના ધારાસભ્ય અને રાજ્ય સરકારના મંત્રી ભાનુબેન બાબરિયાના પોસ્ટર લગાડ્યા છે. શહેરના બસ સ્ટેન્ડથી માંડીને અલગ અલગ વિસ્તારમાં bhanuben babariya ગુમ થયા હોય તેવા પોસ્ટર લાગ્યા છે. વાત એવી છે કે ત્રિવેણી સંગમ પાસે ઘણા સમયથી એક પુલ છે તે જર્જરિત છે અને તેને લઈને કામગીરી નહીં થતા ધારાસભ્ય વિરુદ્ધ પોસ્ટર લગાવાયા છે અને લોકો સવાલ કરી રહ્યા છે. આ સાથે જ લોકોએ ભાજપના હોદ્દેદારને પણ ગામમાં પ્રવેશ કરવાની સખત મનાઈ કરી છે. અહીંયા ધારાસભ્યએ એ સમજવું જોઈએ કે જેના મત લઈને આપણે સત્તા પર આવ્યા છીએ તેના પ્રત્યે જવાબદારી સાથે બંધાયેલા છીએ. તેમની સેવા કરવા અને તેમને પડતી તકલીફોને દૂર કરવાના ઉદ્દેશ સાથે જ સત્તા સ્થાન પર એ જનતાએ એમને બેસાડ્યા છે. ત્યારે કોઈ પણ ધારાસભ્ય કે નેતાને સત્તા મળ્યા બાદ લોકોની વચ્ચે જઈને તેમને સાંભળવા, તેમની મુશ્કેલીઓને કેવી રીતે ઉકેલ લાવવો તે પ્રાથમિકતા હોવી જોઈએ. પરંતુ જ્યારે નેતાઓ આ વાત ભૂલી જાય છે ત્યારે જનતાને રસ્તા પર ઉતરવું પડતું હોય છે અને એવું જ રાજકોટના ત્રંબામાં પણ જોવા મળ્યું છે. આ મુદ્દે કોંગ્રેસ નેતા લલિત વસોયાએ પણ જંપલાવ્યું હતું.
રાજકોટ તાલુકાના કસ્તુરબા ધામ ગામ ખાતે ગ્રામજનોએ અને કોંગ્રેસ પાર્ટીએ ત્યાંના ચૂંટાયેલા ધારાસભ્યો, કેબિનેટ મંત્રી bhanuben babariya ઉપર ગંભીર પ્રકારના આક્ષેપો કર્યા છે. ચૂંટાણા પછી bhanuben babariyaએ ત્રંબા ગામની મુલાકાત નથી લીધી. ત્રંબા ગામમાં આવેલ પ્રાચીન પાંડવોના વખતનું ધાર્મિક સ્થળ ત્રિવેણી સંગમ જવા માટેનો જે પુલ છે એ પુલ જર્જરિત હાલતની અંદર છે. bhanuben ચૂંટાયા ત્યારથી ગ્રામજનો એમની રજૂઆત કરી રહ્યા છે, પરંતુ આજ સુધી ધારાસભ્યશ્રીએ ગામની મુલાકાત નથી લીધી. હિન્દુ ધર્મની વાતો કરવી છે, પરંતુ હિન્દુ ધર્મના પ્રાચીન આ ત્રિવેણી સંગમ ઉપર જવાનો રસ્તો બનાવવાની ભારતીય જનતા પાર્ટીએ ખેવના નથી લીધી. આજે ભાજપના આગેવાન નરેન્દ્રસિંહે મીડિયા સામે આવીને કહ્યું છે કે હા, એ રસ્તો જર્જરિત હાલતમાં છે, એ પુલ જર્જરિત હાલતમાં છે, એના માટે એ જિલ્લા પંચાયતમાં રજૂઆત કરશે. તો મારે ભારતીય જનતા પાર્ટીના લોકોને કહેવું છે કે તમારા ચૂંટાયેલા ધારાસભ્ય ત્યાં મિનિસ્ટર છે અને અત્યાર સુધી તમે આ રસ્તા માટે શું કહ્યું? ગ્રામજનોએ bhanuben babariya ગુમ થયા છે, ભાજપના ધારાસભ્ય, ભાજપના મંત્રીશ્રી ગુમ થયા છે નું અને એને ગોતી આપનાર ઉપર 21,000 રૂપિયાનું ઇનામ બહાર પાડ્યું છે. આ ખરેખર ભારતીય જનતા પાર્ટી માટે શરમજનક બાબત છે. તાત્કાલિક ધોરણે ત્રંબા ગામનો આવેલો આ કોઝવે રિપેરિંગ થાય એના માટે ભારતીય જનતા પાર્ટીએ પ્રયત્ન કરવા જોઈએ.
શું નામ તમારું?
નિશિત કુંડ, તાલુકા પંચાયત સદસ્ય, રાજકોટ.
ત્રંબા ગામની વાત કરીએ તો શું સમસ્યાઓ છે તેના માટે તમે એકત્રિત થયા?
રાજકોટ તાલુકાનું કસ્તુરબા ધામ ત્રંબા, કે જ્યાં ત્રિવેણી સંગમ આવેલું છે. આ ત્રિવેણી સંગમ એટલે એક પૌરાણિક સ્થળ છે અને અહીંયા એવું કહેવામાં આવે છે કે પાંડવો દ્વારા પીપળો વાવેલો છે અને આ પીપળો પૂજાય છે અને અહીંયા શ્રાવણ માસમાં હજારો લોકો દર્શન માટે આવે છે અને મોક્ષ પ્રાપ્તિ માટેનું, પિતૃના મોક્ષ પ્રાપ્તિ માટેનું એક પૌરાણિક સ્થળ છે. હવે આ ત્રિવેણી સંગમે અત્યારે જે એક સાઈડનો પુલ છે જે અત્યંત જર્જરિત હાલતમાં છે. અમે છેલ્લા 5-7 વર્ષથી તંત્ર અને ધારાસભ્યને રજૂઆત કરી છે, છતાં કોઈ પણ પ્રકારનું યોગ્ય નિરાકરણ આવેલ નથી. અને અહીંયા આજુબાજુના 4-5 ગામના લોકો કે જે સેવા માટે મંદિરે આવતા હોય છે, આજે અમે ત્રંબા દ્વારા એવા લોકોએ બધા ગામજનો દ્વારા એવો નિર્ણય કરવામાં આવેલો છે કે ભાજપના કોઈ પણ આગેવાનોને ત્રંબા પ્રવેશવા દેવામાં આવશે નહીં. અને અમારા ધારાસભ્ય અને કેબિનેટ minister શ્રી bhanuben babariya કે જેઓ 2022ની ચૂંટણી પૂરી થઈ ગયા પછી એક પણ વાર ત્રંબાની મુલાકાતે આવ્યા નથી કે ત્રંબાના શું પ્રશ્ન છે, આવડું મોટું પૌરાણિક સ્થળ આવેલું છે તો એને આવવું જોઈએ. એટલે આ bhanuben પણ અત્યારે ગુમ થયેલ છે. જે કોઈને ભાળ મળશે એને ત્રંબા ગામ વતી 21,000 રૂપિયાનું અમે ઇનામ આપશું.
કઈ રીતના આગળ કાર્યક્રમો
અત્યારે જો હવે આ અમારી રજૂઆત છે જે ટૂંક સમયમાં નહીં સાંભળવામાં આવે તો અમે રસ્તા રોકો આંદોલન પણ કરશું, કારણ કે આ જે સનાતની કહેવાતી આ પાર્ટી છે તો એ હજારો લોકો જે મંદિરે આવે છે દર્શનાર્થ માટે, તો એટલી સુવિધા તો એને કરવી જોઈએ ને કે નકરો સનાતનના નામે મત જ માગવાના છે.
આ બધાની વચ્ચે ભાજપ નેતા નરેન્દ્રસિંહે શું કહ્યું છે તે પણ સાંભળો.
બેઠા ક્રોજવે અને જે બ્રિજ બનાવતા હતા ત્યારના એ નાના પુલ બનેલા છે, એટલા માટેની વાત છે.
એમને શું કહેશો, જે રીતના જે નરેન્દ્રસિંહ પોસ્ટર લાગ્યા છે રાજકોટમાં, જે ત્રંબામાં, કઈ રીતે આને જોઈ રહ્યા છો?
પોસ્ટર લાગવા એ વિરોધ પક્ષ અને જે લોકોને સરકારના વિકાસ કાર્યો ન દેખાતા હોય અને જે લોકોએ ઇટાલિયન ચશ્મા પહેરેલા હોય કે દિલ્હીના ચશ્મા પહેરેલા હોય એ લોકો માટે દેખાતી વાત છે અને એ માટે સ્વાભાવિક છે.
નરેન્દ્રસિંહ, અત્યારે બોર્ડ લાગ્યા છે, તમારા વિસ્તારના ધારાસભ્ય નથી મળતા,
bhanuben, તમે આ વિસ્તારમાં ક્યારે મુલાકાત?
ધારાસભ્ય, હું આપને કહું છું, ધારાસભ્ય શ્રી આજથી 3 દિવસ પહેલા સરદાર ખાતે સૌની યોજનાના લોકાર્પણના 129 કરોડના કામ એમને કરેલા છે અને લોકાર્પણ થયું છે. કઈ રીતે ધારાસભ્ય નથી દેખાતા? આજ ગામના ધારાસભ્યએ લાભ આપેલો છે. આજ ગામમાં ત્રિવેણી ઘાટની વાત કરો ત્યાં પણ ધારાસભ્ય શ્રી દ્વારા 4 કરોડની ગ્રાન્ટ મળે છે.
પ્રાથમિક સુવિધાઓ નથી એવું એ લોકો કહે છે.
કઈ પ્રાથમિક સુવિધાઓ, પીએચસી કેન્દ્ર અહીંયાથી 300 કિલોમીટર તમે દૂર જાઓ એટલે તમને પીએચસી કેન્દ્ર દેખાય છે.
કોંગ્રેસના આગેવાનો દ્વારા બોર્ડ મારવામાં આવ્યા છે.
અહીંયાથી માત્ર 300 કિલોમીટર દૂર જ પ્રાથમિક સુવિધાઓ, પીએચસી કેન્દ્ર, રોડ રસ્તાઓ, પીવાનું પાણી, સિંચાઈનું પાણી, દરેક વસ્તુઓ મળે છે. પણ જેને ઇટાલિયન ચશ્મા પહેરેલા છે અથવા દિલ્હીના ચશ્મા પહેરેલા છે એ લોકો માટે સ્વાભાવિક છે કે આ વસ્તુ એમને નહીં દેખાય.
ત્રિવેણી ઘાટ પાસે પુલ નબળો છે, રસ્તાનું કામ નબળું છે.
કઈ જગ્યાએ?
ત્રિવેણી ઘાટ પાસે
ત્રિવેણી ઘાટ
ત્રિવેણી ઘાટ પાસે એ વર્ષો પહેલાનો બેઠો પુલ છે, જ્યારે ત્રિવેણી ઘાટ નહોતો. ભાનુબેનની ગ્રાન્ટના 4 કરોડ રૂપિયા જે તે સમયે મળેલા છે, પણ એ ઘાટ જે છે એ ઘાટ બન્યો એ પહેલાના એ બેઠા પુલ બનેલા છે. વાડી વિસ્તારનો અવર જવર કરવાનો એ પુલ બનેલો છે.
તો એનો વિકાસ કરવો એનો વિકાસ કરવો એ સત્તાધારી પક્ષનો ફરજ નથી?
જી 100% અમારા અહીંના આગેવાનો ધ્યાન ઉપર મૂકશે એટલે એ વિકાસવાળી વાત છે. એ અમારા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને અમારા જે ધારાસભ્યશ્રી છે એમાં 100% એ માટે કામ કરશે.
ક્યાંક માનો છો એ જગ્યાએ જે છે તમારું ધ્યાન ચૂક રહી ગઈ હોય?
ઓકે, thank. ના, ધ્યાન ચૂક ક્યાંય નથી રહ્યું. એ જૂના અમારા બનેલા ક્રોજવે વાડી માટે જવાના એ ક્રોજવે છે, જે અમારો ઘાટ બન્યો એ પહેલાના એ ક્રોજવે બનેલા છે, ધાબી બનેલી છે.
હા, તો હવે ત્યાં કામગીરી થશે ખરી?
ઓકે, 100% થશે. અમારા આગેવાનો ધ્યાન ઉપર મૂકશે, 100% થશે, 100% મૂકીશ.
તમે ધ્યાનમાં મૂકશો કામગીરી? કોના ધ્યાનમાં મૂકશો?
હું અમારા જિલ્લા પંચાયતના આ વિસ્તારના જે જિલ્લા પંચાયતના સભ્યો છે, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ છે, એમની જ એમની જવાબદારી છે. Okay, thank you.
ધારાસભ્યએ ભૂલવું ન જોઈએ કે જે જનતાએ તેમને ખોબલે ખોબલે મત આપ્યા છે તેનું વળતર તેની સેવા કરીને, તેના કામ કરીને આપવાનું હોય છે. પરંતુ જનતાના કામ કરવાના બદલે નેતાઓ જનતાની વચ્ચેથી ગાયબ થઈ જાય છે અને આ કોઈ પહેલી વાર નથી. આ અગાઉ ટીઆરપી અગ્નિકાંડ વખતે પણ ધારાસભ્ય bhanuben ઘટના સ્થળે જોવા મળ્યા નહોતા. જોકે બાદમાં એ વાતનો જાણે અહેસાસ થયો હોય તેમ બાદમાં bhanuben babariya રડતા રડતા સામે આવ્યા હતા. લોકોએ તેને મગરમચ્છના આંસુ ગણાવ્યા હતા.
કહેવાનું અહીં એટલું જ છે કે ધારાસભ્યશ્રીને કે જો આ રીતે જનતાની વચ્ચેથી તમે ગુમ રહેશો તો ચૂંટણી આવશે ત્યારે સાવ ગુમ થવાનો વારો પણ તમારો આવી શકે છે. આપના મંતવ્ય અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.